આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ભાજપ દ્વારા ગામે ગામ અને શેરીએ શેરીએ ગાવ ચલો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં નેતાઓ પણ ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર અર્થે નીકળ્યા છે. ભાજપના પ્રવક્તા અને અમરેલી સાવરકુંડલા લીલિયા વિધાનસભા બેઠકના ધારાસભ્ય મહેશ કસવાળાએ પણ ગળે થેલી લટકાવીને પ્રચાર પ્રસારના શ્રી ગણેશ કર્યા છે. 2 દિવસ સુધી રાજ્યભરમાં લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ અગ્રેસર રહીને ડોર ટુ ડોર ઘૂમી રહી છે. લીલિયા વિધાનસભા બેઠકના ગામડાઓમાં ફરીને ધારાસભ્ય મહેશ કસવાળા ગાંવ ચલો અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓના ઘરે ઘરે ફરીને પીએમ મોદીની ગેરંટી અને અબકી બાર મોદી સરકાર માટે કમર કસી હતી. જય શ્રી રામના નારા સાથે ફરીવાર મોદી સરકારની હેટ્રિક માટે ભાજપના કાર્યકરો સંગાથે નેતાઓ પણ ફરી રહ્યા છે.
જે પ્રકારનો માહોલ બનતો જાય છે, ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈને જે પ્રકારના આશીર્વાદ સામાન્ય જનતા તરફથી મળી રહ્યા છે, ન માત્ર જનતા, બાળકો તરફનો પ્રેમ, લોકોના આશીર્વાદ, બુઝુર્ગોના આશીર્વાદ જે પ્રકારે નરેન્દ્રભાઈને મળી રહ્યા છે, હું એમ માનું છું કે 2024ની ચૂંટણી ન ભૂતો ન ભવિષ્યથી ઐતિહાસિક વિજય સાથે ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે. નરેન્દ્રભાઈ એની ત્રીજી ટર્મ માટે ખૂબ મોટા નિર્ણયો લેવા માટે દેશ માટેના જનતા તેમને આશીર્વાદ આપશે, એ આ માહોલ પરથી સ્પષ્ટ દેખાય છે.